ગુજરાતના તબીબી શિક્ષકોના પડતર પ્રશ્નો અંગે સુરત સિવિલ હોસ્પિટલ કમ મેડિકલ કોલેજના તમામ પ્રોફેસરો એક દિવસ હડતાલ પર ઉતરી જવા પામ્યા છે. તબીબી શિક્ષકો સરકાર દ્વારા બંધ કરેલા લાભો શરૂ કરવાની માંગ સાથે વિરોધ કરાયો હતો. આ બાબતે ડોક્ટર પારુલ વડગામે જણાવ્યું હતું કે આજ દિન સુધી તમામ વ્યાજબી અને ન્યાયિક પ્રશ્નો વિભાગ દ્વારા હલ કરવામાં આવ્યા નથી. કોરોનાની મહામારી વચ્ચે વિવિધ સમસ્યાઓ સાથે તબીબો દેખાવ કરવાની સાથે હડતાલ પાડી રહ્યા છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબી શિક્ષકો બંધ કરેલા લાભો શરૂ કરવાની માંગ સાથે એક દિવસ હડતાલ પર ઉતરી જવા પામ્યા છે. જે અંગે ડોક્ટર પારુલ વડગામે જણાવ્યું હતું કે કોવિડ-19 મહામારીમાં નિરંતર સેવા બજાવ્યા છતાં તબીબી શિક્ષકોના પ્રશ્નો અંગે ચર્ચા પણ કરવામાં આવતી નથી. આરોગ્ય વિભાગના અન્ય ઘટકો હડતાલ પાડી પોતાની માંગણીઓ મંજૂર કરાવવામાં સફળ થયા છે, ત્યારે તબીબી શિક્ષકોના નમ્ર કાર્યદક્ષ સ્વભાવ અને સરકાર પર ભરોસો રાખ્યા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે તબીબી શિક્ષકોમાં આજે ભારે રોષ ફેલાયો છે. પરિણામે ગુજરાતના તમામ કોરોના સામે લડનારા તબીબી શિક્ષકો આખરે વિરોધ પ્રદર્શન કરી હડતાલ પર ઉતરવા મજબૂર બન્યા છે અને જો આગામી દિવસોમાં માંગણી નહીં સંતોષાય તો સોમવારથી હડતાલ પર જવાની પણ તેમની ચીમકી ઉચ્ચારી છે.
હું ડૉક્ટર પારુલ વડગામા સુરત મેડિકલ કોલેજથી રિપ્રેઝેન્ટ કરું છું. ગવર્મેન્ટ મેડિકલ ટીચર એસોસિએશન સુરતની સેક્રેટરી તરીકેની વાત કરું છું. અત્યારે મારી સાથે છે ડૉક્ટર સુનૈના પટેલ, જે એનેસ્થેશિયા ડિપાર્ટમેન્ટમાં ક્રિટિકલ પેશન્ટની સેવા કરતા ડૉક્ટર છે અને જીએમટીએના એક્ટિવ, અમારી ઓફિસ બોડીના એક્ટિવ મેમ્બર છે. અને મારી સાથે જોડાયા છે 11 તબીબો, જે આજ સવારથી 9 વાગ્યાથી પ્રતિક ઉપવાસ ઉપર ઉતરી ગયા છે. અને માંગણીઓ ખાલી સરકારશ્રીને એટલી જ છે કે અમારી જે 6-6, 7-7 વર્ષ જૂની માંગણીઓ છે, કે જેમાં અમારા એડહોક ટીચર્સને કાયમી કરવાની માંગણી છે, અમારી સેવા વિનિયમિત અને સેવા સળંગ કરવાની માંગણી છે. અમારે જે સાતમું પગાર પંચ મળ્યું છે એમાં અમને નવા નિયમ પ્રમાણે એનપીએ નથી મળ્યું, તો એનપીએ અમને 2017થી જે અમારું એનપીએ બાકી છે એ આપવામાં આવે. અને એના સિવાય અમારા જે ટીચર્સની ડીપીસી ફાઇલ પડેલી છે, અમારા ટીચર્સને જે અન્યાય થઈ રહ્યો છે, જે એડમિનિસ્ટ્રેટિવ ક્લંચ છે કે બધી ફાઇલો ત્યાં પડી છે પણ કોઈ સહી કરતું નથી, તો અમારે સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમને બી હડતાલ પાડવાનો કોઈ ઇન્ટરેસ્ટ નથી, પણ આ માંગણીઓ જો નહીં સંતોષાય તો અમે શું કરીએ, અમે શું કરીએ? એટલે આજે અમે 11 વ્યક્તિઓની પ્રતિક હડતાલ, આખા ગુજરાતની બધી મેડિકલ કોલેજીસ આ રીતની એક પ્રતિક ઉપવાસ પાડ્યો છે. પણ જો આગળ જરૂર હશે તો અમે બધા કદાચ સ્ટ્રાઇક તરફ બી જઈશું, પણ જો અમારી માંગો સંતોષાઈ જશે તો પછી અમે પાછા બેક ટુ પેશન્ટની સેવામાં જતા રહીશું.
હા, માયસેલ્ફ ડૉક્ટર સુનૈના પટેલ, એનેસ્થિઝિયામાં એસોસિએટ પ્રોફેસર છું. હું છેલ્લા 13 વર્ષથી અહીંયા જોબ કરી રહ્યું છું. હમણાં જે અમારી પોસ્ટ છે આ એડહોક છે. એડહોક એટલે એ ટેમ્પરરી પોસ્ટ કહેવાય, એ પરમનન્ટ નહીં. એટલે કાલે ઉઠીને કોઈ બીજું કેન્ડિડેટ આવી જાય તો મારી આ પોસ્ટ પરથી મારે નીચા પોસ્ટ પર જવું પડે.
પણ અહીંયા છેલ્લા આટલા વર્ષોથી હું કામ કરી રહ્યું છું. આ કોવિડ હમણાં છે, એના પહેલાં અમે લેપ્ટોસ્પાયરોસિસ બી લોકલી ટેકલ કર્યું છે, સ્વાઇન ફ્લૂ બી જે વચ્ચે એપિડેમિક પહેલાં હતું એ બી અમે ટેકલ કર્યું છે. એવું નથી કે આ કોવિડનો અમે ફાયદો ઉઠાવ્યો છે, પણ આના પહેલાં બી અમે 6-7 વર્ષ પહેલાંથી અમે રજૂઆત કરેલી છે કે અમે આટલું અમારા જે ડિમાન્ડ્સ છે એ પૂરી કરો, પણ સરકાર દર વખતે કાગળિયા કામ ચાલુ રાખીએ છીએ, વહીવટી ચાલુ રાખીએ છીએ, તમે કામ કરતા રહો, એવી રીતે અમને આમ રફા દફા કરે છે. હવે આ વખતે અમને એવું છે કે ના, જ્યારે કોન્ટ્રાક્ટ બેઝિસ પર એ લોકો એ લોકોને પે આપે છે, તો એના કરતાં હું અહીંયા એડહોક બેઝિસ પર કાયમી કામ કરું છું, મને કેમ પ્રમોશન નથી આપતું? કોન્ટ્રાક્ટવાળા જે હમણાં નવા નવા આવ્યા છે એ લોકોને કોન્ટ્રાક્ટ પર ડ્યુટી આપે છે, એ લોકોની પૂરી લાયબિલિટી બી નહીં હોતી, એ લોકો ટાઈમસર કામ કરીને જતા રહે છે. જે અહીંયા કાયમી અહીંયા કામ કરે છે એ લોકોએ ફૂલ મેનેજ કરવું પડે છે. ખાલી 9થી 5 ડ્યુટી નહીં કરવાની હોય છે, પૂરું એ 24 કલાક એ વસ્તુ કેવી રીતે ચાલે એ મેનેજ કરવાનું હોય છે. એ બધું અહીંયાના સ્ટાફ કરે છે, તો તમે કોન્ટ્રાક્ટવાળાને કેમ બેનિફિટ આપો છો? મોનિટરી બેનિફિટ્સ નથી જોતા? દરેક જણાને જોઈએ છે. એટલે મને મારું પ્રમોશન જોઈએ છે. એનપીએ જે સેવન્થ પે પ્રમાણે જે એનું લેવલ હોવું જોઈએ તે નથી અમને મળ્યું 2017થી, એ અમને મળવું જોઈએ. બીજું ડીપીસી કહેવાય, ડિપાર્ટમેન્ટલ પ્રમોશન. તમે આટલા વર્ષોથી કામ કરો છો તો તમને જ પ્રમોશન મળવા જોઈએ ને, બીજા બહારના લોકોને શાના માટે? એટલે એ છે. બીજું અમારા જે એડોક ડૉક્ટર્સ છે અહીંયા 2 વર્ષના વધારે સમયગાળાથી કામ કર્યા છે, એમને બી કાયમી કરો. કોવિડ ગાળામાં બધા લોકો પોતાનું જીવ જોખમી રાખીને અહીંયા કામ કરી રહ્યા છે, તો તમે નવા ડૉક્ટર્સને કેમ, અહીંયાના ડૉક્ટર્સને પ્રમોશન આપો તો અમે કામ કરીએ જ છીએ, પણ અમને પછી એનું બેનિફિટ તો આપો. એટલું જ અમારી જે આ માંગણી છે એ કરીએ છીએ.
વારંવારની રજૂઆતો છતાં સરકાર દ્વારા તબીબી શિક્ષકોની કોઈ માંગણી નહીં સંતોષાતા આખરે હડતાલ પર ઉતરવાની તબીબી શિક્ષકોની ફરજ પડી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.